હું હવે માનગઢ તો આવી જાઉં, પણ મારી જોડે પૈસા નથી. બોલ, હવે બધો ખર્ચો તારો, બરોબર? આપણે ગેસ પૂરા ખર્ચો બીજો તારો, એક રૂપિયો જ નહીં મેં આપણી જોડે.
તો પૈસા વગર તું આવ્યો?
એ તે એ રીતના જ આવી જવાય.
હે?
બાકી આ મોટી મોટી ફેક્ટરી મારી પાસે આવી એટલે હવે ખર્ચો કોણ કરે?
હા
તારે કરવાનો.
તારે તારે કેટલા દાડા રગે તેલો માનગર માનગર.
કોને એ કે પેલી ખંડારો મેળે નાખી તે ગમે તે લખી દેલો, પણ ખર્ચો તારો બધો.
હે
હા, કનુ ભાભોર, કનુ ભાભોર.
હા, કનુ બાબરનો જ ખર્ચો, આપણો કશું
હમ
ના ના, વહેલું જ ખર્ચો બધો.
ખર્ચો નહીં. ના રે, મારો નો ખર્ચો.
તો તું લાવેલો તારા કરવો પડે કે?
તું પેલા ડાયથીને આવી જલી ગાડી હેડ, તું ડાયથીને લે આવી જલી કે પેલી ખંડા પડે મુશ્કેલ દખડી દે તને.
હે બધો ખર્ચો, ચા પાણીનો નાસ્તાનો
તું લાવ્યો પૈસા?
પણ આ લાવેલો કપડા.
તારો ખર્ચો,
હા, તું લાવેલો. તને કોણ લાવેલો?
આજો કનુ ભાભોર,
તને કોણ લાવેલો? તો ખર્ચો કોણ કરાવે?
હું જ બધા ભૈલું
કનુ આજો.
ના, એ કી ગમલે મારા માથે આવ્યો, મારા માથે પાડે ખર્ચ. તું લાવ્યો તો તું જ પૂરું કરે ખર્ચો મારો, બીજો કોઈ જ નહીં કરે, બરોબર ને?
હા
લ્યા
બધાને ફેરવેલા આવણે.
હા,
ના, મેં કઈ જાય
ચાલ્યું. આ ક્યાં લ્યો આપણે
કઈ જાય અમને અમને અમે કઈ કઈ જાય કઈ જાય કઈ કઈ જાય કઈ પણ
કઈ જાય પેલો લ્યા ઉભરે એ ઉભરે કઈ જાય. લાવેલો એટલે ખર્ચો પૂરો કરે મારો. હારું હેડો, એમ કઈ
પેલા દર્શન કરવા લેજો હેડો.
કઈ લીધે કઈ
દર્શન કરે, બધું જ ફરવા પડશે, બરોબર? જે અમારો બધો ખર્ચો પૂરો કરવો પડશે.
નારિયેળ નારિયેળ લાવવા પડે.
હા, નારિયેળ બધું જ લેવા પડશે. હા, હેડો દર્શન.
अरे बाबा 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 मेरे दोस्त।
ભગવાન તમારી નમસ્કારી સહી હે પૂરેપૂરી. ભગવાન તમારા દફતરમાં સહી કરજો. ભગવાન
તમને તું જ અમારો ખર્ચો પૂરો કરે, મહારાજને બી તું જ આપે. હા, એમ એમ માલ જય જય સિયારામ.
જય સિયારામ. આ દર્શન થઈ ગયા મિત્રો, ખતરનાક ને
હા, દર્શન થઈ ગયા. આવા બસ આ મંદિરના દર્શન કર્યા પચાસ રૂપિયા પેલા મહારાજને લ્યા.
બસ આવડ છે ને.
અને મને એમ વાત સાંભળ, વાત સાંભળ, ખાલી ચૂપ.
પચાસ રૂપિયા મેં દર્શન તમને બધાને આલ દીધા. કેટલાના બધા?
કે પેલો મહારાજ બોલ્યો, હું મંત્ર બોલ્યો, એમાં તો મને કશી ખબર નથી પડી.
હા,
અમે તો પચાસ રૂપિયા દે અમે, પણ આવે કઈ લીધી
આવડે એક ખતરનાક લોકેશન છે, જોરદાર,
હે આ કઈ લીધે
કઈ હારું,
એક નંબર જોરદાર, એક મસ્ત
પણ આ કઈ લીધે આ કઈ
એટલે બાથરૂમમાં ધોવા લઈ જાય તમને?
ખતરનાક
બાથરૂમમાં કઈ લીધે
બાથરૂમમાં ધોવા લઈ જાય?
લોકેશન,
આ તો
હે આ કઈ
ખતરનાક.
શૌચાલય આવ્યો, મૂતરે ને એવું આવ્યું.
ચાલ ચાલ, મજા આવશે
બરોબર
ના ના, નહીં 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 નહીં, કોમ
આપણને.
ને કોમ લાગે આ તો મૂત્ર જોવા તો જેવા તો કઈ લીધે પણ લીન કઈ આવે તું
લાગે. તું જવાનો મૂત્ર બાથરૂમ ધોવા જવા કરે.
અરે પણ લોકેશન કેટલું મસ્ત છે, ખતરનાક
બાથરૂમ ધોવા છે હમણાં એક નંબરનું લાહુ હે
કઈ લીન કઈ તું લીન
છે.
કે મારાથી આવો તમે જાઓ.
કઈ આવે
એટલે હાડો જાઓ તો.
તી કઈ કઈ લીજે તરત કઈ
અરે લોકેશન બીજું જબરજસ્ત નું છે લોકેશન.
અલ્યા અમે લીન જાય હેલે આજો
આવા બાથરૂમ, આ બહાર બાથરૂમ ધોવા ગંધાઈ ગણે. કઈ કઈ આવા કઈ લીજે તમને?
હેડ આમ
અરે હેડ તો ખરો મારી હંગાત
સારું હેડ
નીચે તે તું
ખતરનાક
હા, પણ ભરો સંપલ તો કાઢા દે, મંદિરે સંપલ દે હે સંપલ કાઢાથી છે ત્રણ હા લે આવું લે સંપલ તો કાઢા દો.
હા, કર નાખ.
ઓહો ઓ, આ ક્યાં ભગવાન લ્યા કાર બાપડા તે બજરંગ બલી, જય બજરંગ બલી.
જોઈ બજરંગ, જય બજરંગ બલી. ખતરનાક ને દર્શન કેવા થયા?
ખતરનાક.
બરોબર, મન પગે લાગી લેવા પછી.
હા, પગે બસ વધારથી લાગે પગે મૂર્તિ થી લે બધું કઈથી મેં લાવે.
જય જય બજરંગ બોલી. મારા નવા તૂટેલા હે તો
હેડ હેડ આવે.
હા, આવડ કેવા દર્શન થયા?
હા,
હવે ક્યાં
થયા
ખતરનાક થઈ જાય,
દર્શન કર્યા,
ખતરનાક.
પણ હજુ તો ઘણું બાકી અમારે,
બહુ ભારે આવી ગયા.
હમ
હવે આ ક્યાં જવું છે?
હજુ તો બાકી જ હજુ.
આ બધાના દર્શન કરાવું છું. ખતરનાક ખતરનાક, બીજી વાત નહીં
હા,
કઈ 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 જવાનું?
કરવાની.
કઈ જવાનું?
બાથરૂમ. કેમ છો મિત્રો, કેવી લાગી આ કોમેડી? ખતરનાક લાગી છે. બાકી આ માનગઢ હિલની કોમેડી છે, ખતરનાક, એક નંબરનું બેકગ્રાઉન્ડ. અને બે શબ્દ બોલશે મારા કનુભાઈ ભાભોર. બોલો ભાઈ, કેવું લાગ્યું તમને?
જોરદાર, એક નંબરનું લોકેશન છે, સારામાં સારું છે, સારું.
કેવી મજા આવી?
હારે હારે કને બાબરા
અરે
તમને કેવી મજા
મજા આવી ગઈ.
કનુભાઈ ભાભોર લોકેશન કોઈ દાડો ખરાબ હોય જ નહીં, ખતરનાક.
આવે છે કે નહીં મજા આવે? ખતરનાક જ હોય, એક નંબર જ બનાવશું મિત્રો.
બસ આ રીતના સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. એકબીજાના મોબાઈલ લીધી કરી દેજો. બસ, જય માતાજી, જય શ્રી રામ.
જય શ્રી રામ.